તો મિત્રો, આજે આપણે એક નવો video લઈને આવ્યા છીએ. આજે આપણે જવાનું છે chotila. Chotila જઈને માતાજીના દર્શન કરવાના છે, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, જે કોઈ ધાંધલપુરથી પગપાળા chotila દર્શન કરવા જતું હોય તો વિસામા માટે સરસ મજાની એક જગ્યા છે, જે ચામુંડા મિત્ર મંડળ દ્વારા આ જગ્યા ચલાવવામાં આવે છે અને એક સરસ મજાની જગ્યા છે. તો અહીંયા તમે વિસામો કરી શકો. તો મિત્રો, અમે chotila જઈ રહ્યા હતા અને જો આ છોકરાને કાંઈક ભૂખ લાગી હતી, તમે આવો સરસ મજાનો નાસ્તો લીધો છે. તમે જોઈ શકો છો, અમારા માનવભાઈ તો જો વેફર ખાય છે, અમારા કિશુબેને ખાય છે. મિત્રો, હવે અહીંયાથી chotila પાંચ કિલોમીટર દૂર છે.
મિત્રો, અમે chotila જતા હતા ત્યાં આમ જો સરસ મજાનું તાજું પાણી છે. ચાલો હું તમને ત્યાં લઈ જાઉં. આપણે હાથ પગ ધોઈ લઈએ. તો ભાઈ જો કેટલા ભારતમાં છે આજે. આમ જો મિત્રો, કેટલું આશરું પાણી છે.
તો મિત્રો, આપણે ફાઇનલી chotila પહોંચી ગયા છીએ અને ચાલો હવે આપણે ડુંગર ચડવાનો છે અને માતાજીના દર્શન પણ કરવાના છે. તો ચાલો.
મિત્રો, જ્યારે તમે ચામુંડમાના ધામમાં આવો છો ત્યારે અહીંયાથી તમે સરસ મજાનો પ્રસાદ લઈ શકો છો.
શું છે ભાઈ પ્રસાદ? સો રૂપિયા. તો મિત્રો, અમે ફાઇનલી ડુંગરે પહોંચી ગયા છીએ અને અહીંયાથી આપણે ડુંગર ચડવાનો છે અને અમારા માનવભાઈ પહેલી વર્ષથી chotila દર્શન કરવા આવ્યા છે. ક્યાં માનવભાઈ? ચાલો.
તો મિત્રો, ડુંગર ઉપર જે આ માતાજીનું વાહન છે. જય ચામુંડમાં. જો મિત્રો, ખૂબ ભીડ છે દર્શન માટે. માત કી. તો મિત્રો, આપણે અગરબત્તી ધૂણાવા અને આ ચુંદડી પણ બાંધી દઈશું. જો મિત્રો, તમને અમારા ચોટીલા ધામનો video ગમ્યો હોય તો અમારી ચેનલને ફોલો કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.